હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા એકદમ ટેસ્ટી, ક્રિસ્પી અને કુરકુરા કાંદા બટાકાના ભજીયા. આ ભજીયાને તમે ગ્રીન ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે અથવા તો ગરમા ગરમ મસાલા ચા સાથે ખાઓ, ખરેખર ખાવાની ખૂબ જ મજા આવશે. એકદમ સિમ્પલ રેસીપી છે, ફક્ત 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવીએ ક્રિસ્પી અને કુરકુરા એવા કાંદા બટાકાના ભજીયા. તો એના માટે આપણે જોઈશે 2 ડુંગળી અને 2 બટાકા. ડુંગળીની પણ છાલ કાઢી લીધી છે અને બટાકાને પણ ધોઈને છાલ કાઢી લીધી છે. હવે આપણે ડુંગળીને આ રીતે વચ્ચેથી 2 પાર્ટમાં કટ કરી અને એની પાતળી પાતળી સ્લાઇસ કરવાની છે. આટલી ક્વોન્ટિટીમાંથી તમે 2થી 3 વ્યક્તિ માટે પકોડા બનાવીને તૈયાર કરી શકશો. ડુંગળીને આપણે બને એટલી પાતળી પાતળી કટ કરવાની છે. આ રીતે ડુંગળી અને બટાકાને પાતળી સ્લાઇસમાં કટ કરવાથી ભજીયા આપણા એકદમ સરસ લચ્છાદાર બનીને તૈયાર થાય છે. તો બને એટલી તમારે ડુંગળીને આ રીતે પાતળી કટ કરવાની છે. બધી જ ડુંગળીને આપણે આ રીતે કટ કરી લઈશું. અને હવે આ પ્રમાણે ડુંગળી પણ ચોપ થઈ જાય એટલે ડુંગળીને આપણે સાઈડ પર મૂકી દઈશું. અને ત્યાર પછી ગ્રેટરમાં આ રીતે જે સાઈડ મોટું છીણ પડે એ સાઈડથી બટાકાને ગ્રેટ કરી લેવાના છે. તો બટાકાને આ રીતે ઊભો પકડી અને એનું છીણ તૈયાર કરી લેવાનું છે. આ રીતે બટાકાને ઉપરની બાજુથી નીચેની તરફ ઘસી લેવાનો છે. આ રીતે ગ્રેટ કરવાથી બટાકાનું લાંબુ છીણ બનીને તૈયાર થાય છે. બંને બટાકાને તમારે આ રીતે છાલ ઉતારી અને ગ્રેટ કરી લેવાના છે. આ ભજીયામાં તમે ડુંગળી અને બટાકાનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો. ડુંગળી અથવા તો બટાકા તમારે વધારે કે ઓછા લેવા હોય તો કરી શકાય. બટાકાને મેં સારી રીતે ગ્રેટ કરી લીધા છે અને તમે જોઈ શકો છો બટાકાના પણ લચ્છા આ રીતે સરસ તૈયાર થઈ ગયા છે. અને હવે બસ આટલી તૈયારી થઈ જાય એટલે આપણે 2 મરચાંને આ રીતે ફાઇન ચોપ કરી લેવાના છે. પાતળી પાતળી સ્લાઇસમાં એને પણ કટ કરી લઈશું. અહીં જો તમે ઓછું તીખું ખાતા હોય તો એક જ મરચું લેવાનું અને વધારે ખાતા હોય તો 3થી 4 લીલા મરચાં પણ ઉમેરી શકાય છે. હવે આપણે એમાં 1/4 કપ જેટલા લીલા ધાણા સમારી લેવાના છે. ધાણાને પણ બને એટલા ઝીણા સમારી લેવાના. હવે આટલી તૈયારી થઈ જાય ત્યાર પછી એક બાઉલમાં આપણે બધી જ વસ્તુને ઉમેરી લેવાની છે. તો પહેલાં આપણે ગ્રેટ કરેલા બટાકા ઉમેરી લઈએ, ચોપ કરેલી ડુંગળી ઉમેરી દઈએ, સાથે જ લીલા મરચાંના ટુકડા અને ચોપ કરેલા ધાણા પણ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે એમાં કેટલાક મસાલા કરી લઈએ. તો 1 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, 2 પિંચ જેટલો હળદર પાવડર, 1.5 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે. 2થી 3 ટીસ્પૂન જેટલા સફેદ તલ, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને હાફ ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરી લેવાનો છે. આ રીતે થોડોક મસળીને ઉમેરવાથી અજમાનું ફ્લેવર ભજીયામાં એકદમ સરસ આવે છે. અને ત્યાર પછી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
આ રીતે તમે મીઠું ઉમેરીને મિક્સ કરશો ને એટલે ડુંગળી અને બટાકામાંથી પાણી અલગ થશે. જો તમને આ રીતે ચમચાથી બરાબર મિક્સ કરતા ના ફાવતું હોય તો હાથથી પણ તમે થોડુંક ચોળીને મિક્સ કરી શકો છો. હાથથી મિક્સ કરવાથી ડુંગળીની જો કોઈ સ્લાઇસ આખી રહી ગઈ હોય અને છૂટી ના પડી હોય તો એકદમ સારી રીતે છૂટી પડી જશે. અત્યારે બધા જ મસાલા આપણા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને 5 મિનિટ માટે રહેવા દઈશું. તો 5એક મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી અને બટેકા એકદમ સરસ સોફ્ટ થઈ ગયા છે અને સાઇડ્સમાંથી આ રીતે પાણી પણ છૂટું પડ્યું છે. તો ફરી આપણે એને આ રીતે થોડું મિક્સ કરી લેવાનું છે. તો જે પાણી અલગ થયું છે એ આપણે રહેવા દેવાનું છે, બીજું પાણી આપણે ઉમેરવાની જરૂર નહીં પડે. ત્યાર પછી આપણે એમાં 4 ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ અને 4 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો લોટ ઉમેરી દઈશું. ચોખાનો લોટ ઉમેરવાથી ભજીયા આપણા એકદમ સરસ ક્રિસ્પી અને કુરકુરા બનીને તૈયાર થશે અને ચણાનો લોટ ઉમેરવાથી ભજીયામાં બાઇન્ડિંગ એકદમ સરસ આવશે. અહીં જો તમને એકદમ લચ્છાદાર ભજીયા ના બનાવવા હોય અને થોડા ગોળ બને એવી રીતના કરવા હોય તો તમે બીજો 1-2 ટેબલ સ્પૂન જેટલો ચોખાનો અથવા તો ચણાનો લોટ ઉમેરી શકો છો. હવે મસાલાને અને લોટને એકદમ સારી રીતે ડુંગળી અને બટાકા સાથે મિક્સ કરી લેવાનો છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બિલકુલ જ આપણે આમાં પાણી નથી ઉમેર્યું. મીઠાનું જે નેચરલ પાણી છૂટ્યું હતું એમાંથી જ આપણું ભજીયા માટેનું બેટર તૈયાર થઈ ગયું અને એકદમ સરસ લચ્છાદાર બેટર આપણું બનીને તૈયાર થયું છે. તમારે પણ આ જ રીતે તૈયાર કરવાનું છે. બીજી બાજુ તેલ પણ ગરમ થઈ ગયું છે, ત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ હાઈ રાખી એકવારમાં કડાઈમાં જેટલા સમાય એટલા ભજીયા મીડિયમ સાઇઝના તમારે ઉતારી લેવાના છે. અહીં ખાસ તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે. જો તમે સ્લો ફ્લેમ પર ભજીયા તળશો તો ભજીયામાં તેલ ભરાશે અને એકદમ તેલ પચા બનીને તૈયાર થશે અને જો ગેસની ફ્લેમ હાઈ રાખશો તો ઉપરથી લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. ભજીયા ઉમેર્યા પછી તરત જ એને નથી હલાવવાના. 1.5થી 2 મિનિટ જેટલો સમય થાય ત્યાર પછી આપણે એની આ રીતે સાઈડ ચેન્જ કરી લેવાની છે. ફરી આપણે એને 1.5 મિનિટ સુધી તળાવા દેવાના છે. ભજીયાનો કલર એકદમ સરસ ગોલ્ડન આવી જાય અને એકદમ ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી તમારે ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ભજીયાને ઉલટ પુલટ કરીને તળી લેવાના છે. તો ફરી પાછા મેં એને સાઈડ ચેન્જ કરી લીધી. તો આ રીતે 3થી 4 મિનિટ ભજીયાને મેં તળાવા દીધા બંને સાઈડ ફેરવીને, અને 4એક મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન કલર સાથે એકદમ ક્રિસ્પી અને કુરકુરા કાંદા બટાકાના ભજીયા આપણા તળાઈને બિલકુલ તૈયાર છે. તો પેપર કિચન ટાવલ પર આપણે એને કાઢી લઈશું, જેથી એનું એક્સેસ ઓઇલ નીકળી જાય. ત્યાર પછી બીજી બેચ પણ આપણે એ જ રીતે તૈયાર કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખી કઢાઈમાં જેટલા સમાય એટલા ભજીયા એકસાથે ઉમેરી દેવાના છે.
તો ફ્રેન્ડ્સ, તમે ડુંગળીના લચ્છા ભજીયા તો ઘણીવાર ખાધા હશે, પણ આ રીતે કાંદા બટાકાના lachha bhajiya ક્યારેય નહીં ખાધા હોય. તો જો તમે ક્યારેય આ રીતના કાંદા બટાકાના ભજીયા ટ્રાય ના કર્યા હોય તો એકવાર મારી આ રેસીપીથી કાંદા બટાકાના એકદમ ક્રિસ્પી અને કુરકુરા ભજીયા બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. વરસાદની આ સિઝનમાં ચા સાથે, ચટણી સાથે અથવા તો ટોમેટો કેચઅપ સાથે ગરમા ગરમ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવશે. મેં અત્યારે ટોમેટો કેચઅપ, તળેલા મરચાં અને ધાણા ફુદીનાની ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, એકવાર તમે આ રેસીપીથી કાંદા બટાકાના ભજીયા ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. તમને અને તમારી ફેમિલીને ચોક્કસથી ભાવશે. જો તમે એકવાર આ ભજીયા બનાવી લીધા ને તો તમારા ઘરમાં વારંવાર આ ભજીયાની ડિમાન્ડ થશે. તો બનાવજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. અને આવી જ નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.